જલારામ બાપાને એના ગુરુએ એટલું કીધું કે જલા, આ તને ડોકમાં માળા પહેરાવું છું. ભલે બાપા, રામ રામ કરજે, પણ એક વાતનું ધ્યાન રાખજે જલા, કે ડોકમાં માળા પહેર્યા પછી તારી ઘેરે કોઈ માગવા આવે ને અને તારા ઘરમાં હોય તો ના પાડતો નહીં. આટલી વાત કરી. જલારામ માળા પહેરવાનો અર્થ એ છે કે તારી ઘેરે કોઈ માગવા આવે અને તારા ઘરમાં હોય તો ના પાડતો નહીં. લે રામ રોટી ચાલુ કર ભાઈ, ભગવાન તારું ખૂટવાડશે નહીં હો. ગુરુએ આશીર્વાદ દીધો છે. અને કલ્પના તો કરો વીરપુરમાં બનેલી ઘટના કે જલારામ બાપાએ સદાવ્રત ચાલુ કર્યો અને ભગવાન કેવી કસોટી કરવા આવ્યો અને માગ્યું કેવું?
અરે
બે ગુણી ઘઉં દ્યો ને એમ નથી કીધું, એક ગુણી ખાંડ ની દ્યો ને એમ નથી કીધું, 5 ડબ્બા તેલના ભરી દ્યો એમ નથી કીધું. જલા તારી ઘરવાળી દે ને.
વાહ.
અને ઘરમાં હતી કે નહોતી? અને ઘરમાં હોય ના પડાય. ગુરુએ શું કીધું તું? ઘરમાં હોય ત્યાં લગી ના પાડતો નહીં.
અરે.
અને ગુરુ ભક્તિની કસોટી થઈ. હંમેશા કસોટી ગુરુ ભક્તિની થાય છે, તમારી નિષ્ઠાની થાય છે. તમે કેટલી જાત્રા કરી, તમે કેટલા જપ કર્યા, કેટલા પૂજન કર્યું, કેટલા ઉપવાસ કર્યા, એની કોઈ દી કસોટી નહીં થાય. કસોટી તો તમારા મંત્રની થાય, કસોટી તો તમારા ગુરુ ભક્તિની થાય છે. કેવી ગુરુ ભક્તિ છે તરત ખબર? કંઠી તો પહેરી છે, મંત્ર મારીને તમારી પાસે છે, જે જલારામ બાપા પાસે હતા. પણ વીરપુરમાં આજે હજારો માણસો ના દર્શને જાય છે. વિચાર તો કરો, આજે જલારામ બાપાના નામ ઉપર સદાવ્રત ચાલે છે. અને કોક કોક સમાજમાં જોઈએ તો એના છોકરા એને રોટલા નથી આપતા. બોલો, એક જલારામ એવો થયો કે જેના નામ ઉપર હજારો માણસો જમતા હોય, હરિહર થતું હોય, એ જલારામ. અને એક બીજો જીવ એવો હોય કે એની પ્રજા, એનો દીકરો, એની વહુ એને રોટલો ન દેતા હોય. શું બતાવે છે? ગુરુ ભક્તિ હે. ઈષ્ટદેવની ભક્તિની સાથે સાથે ગુરુ ભક્તિ પણ આવી જોઈએ બહેનો.